અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આગામી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગે કેન્દ્રીય અને પ્રદેશ આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં અરવલ્લી જિલ્લામાં હાલ ચાલતી આંગણવાડી ભરતીમાં ગેરરીતિના આક્ષેપો ઉઠવા પામ્યા છે. ભરતી પ્રક્રિયામાં જે અરજદારોને અન્યાય થયો હોય એવા અરજદારોને આગામી એકવીસ તારીખે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહી કેન્દ્રીય અને પ્રદેશ આગેવાનો સમક્ષ આપની રજૂઆત કરવા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે વિનંતી સહ પધારવા આમંત્રણ પાઠવ્યું છે.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિનું કાર્યાલય તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ જ્યારે ઉદ્ઘાટન કરી રહ્યા છે, તે બાબતને લઈને અને એની અંદર અમારું પ્રદેશનું અને કેન્દ્રનું નેતૃત્વગણ ઉપસ્થિત રહેવાનું છે. ઘણા સમયથી આપ સૌ જાણો છો કે અરવલ્લી જિલ્લાની અંદર આંગણવાડી તેડાગરની જે ભરતી પ્રક્રિયા થઈ એમાં અરજદારો દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે, એવા તમામ આ અરજદારોને મારી વિનંતી છે કે આપ સૌ આપને ન્યાય મળી રહે તે માટે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ બપોરે આપ સૌ પણ અમારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહીશો, જેથી આપણી પણ જે કંઈ ફરિયાદો હોય, જે કોઈ આપણી અરજો હોય, તે અમે આપના માધ્યમથી અમારા કેન્દ્રીય નેતૃત્વગણ અને પ્રદેશ નેતૃત્વગણને કહીને જે કે સરકારની અંદર રજૂઆત કરવાની થાય એ કરીને આપને ન્યાય મળે એવી અમે યોજના કરી રહ્યા છીએ.